જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક જોરદાર રેસીપી બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે જવાના છીએ જંગલમાં અને મસ્ત મજાની દહીં તિખારી પ્લસ ચાવલ બનાવવાના છે. તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને જોરદાર મજા આવી જવાની છે ભાઈ. જો અમારી બધી ટીમ પણ આવી ગઈ છે, ગાડી પણ તૈયાર છે. અરે જય શ્રી કૃષ્ણ મિત્ર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આ મિત્ર રણાસણ પણ છે. હું કહેતો હતો તું રણાસણમાં શું દીધું?
તમે રણાસન ખાલી ખોટા જ્યાં મારા ભાઈબંધ મારું માથું ખાઈ ગયા હતા કે ક અમારા ગામમાં બે લાખ વાળા ફોલોવર હેલો ભાઈ ગયા હતા, હેલો ભાઈ હેલો ભાઈ, મારું માથું ખાઈ ગયા હતા.
હા હા હા, મજા આવી ગઈ ને પણ કે?
હ તમારા લીધે તો મારું માથું ખાઈ ગયા.
બસ તાની મોજે દરિયા. એવું એ માથું તો એમની મત સન.
હ એ તો પાછું વાલ દીધું ને.
હા રે, પાછળ નીકળી ગયું. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ જંગલવાળા વિસ્તારમાં, બરાબર. આજે આપણે મસ્ત મજાની દહીં તિખારી બનાવવાની છે. જો સામાન અહીંયા મૂકી દીધો છે, ગાડી આપણે અહીંયા પાર્ક કરી છે અને બધા ટીમ મેમ્બરો અત્યારે હાલમાં ચૂલો બનાવવા માટેની તૈયારી ચાલુ કરી દીધી છે. બાકી જો સાઈડમાં જંગલ છે. અત્યારે હાલમાં જંગલમાં જવાય એવું નહીં, કારણ કે ક્વોલિટી એ બગડે એવી છે અને વૃક્ષો એટલો બધો લીલોછમ થઈ ગયો છે ને કે આપણો પગ મૂકવો પણ કાઠું પડે એવું છે, એટલા માટે અમે જતા નહીં. એટલે આપણે કીધું અહીંયા જ બનાવીએ.
પગ ઉપર નથી હેડતા, પગ ઉપર નથી હેડતા,
હે, પગ ઉપર નહીં હેરતા તો એના પર હેડો છો,
પગ મૂકો કાઢવું પડે છે.
પગ મૂકવો કાઠો પડે છે. ભૂલ થઈ કદાચ મને પોખે લે તો હું તો ઉડો તો આમ કઈ પંછી બનું ઉડતી વીરું મસ્ત ગગન મેં. બાજુમાં જ મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે, તો આ બધા લોકો ખાડો કરે, ચૂલો બનાવે, એટલામાં મેં કીધું માતાજીના દર્શન કરતા આવીએ અને તમને બધાને પણ દર્શન કરાવીએ. ઠીક છે ગાઈઝ, મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે અને જો આ બધા મારા ટીમ મેમ્બરો પોતપોતાની કામગીરી કરી રહ્યા છે.
બાજી, ડુંગળી મોણી ખરેખર મજા આવે છે.
હા, તો તો તમારે બૈરાન નહીં જવું પડે. હેડો તમને
હા, અમારા જોક વગર લા અરે શો વગર
વગર લાવણી ના ફૂલ છે.
વગર લહણી લહણ બોલો જી.
વગર નાખેલા લસણ ફૂલી જશે.
બરાબર, લેડો તમારે ત્રણ બૈરાન નહીં જવું પડે, બરોબર છે. Happy wife happy life.
હા,
બૈરાને જોવા વાળી લાવી પડે, ઓધી નહીં લાની.
એવું બંકો બંકો ગુજરાતી નંબર વન બંકા બોલે મેરી જાન ઓનિક કુમાર. બાકી જો આ બાજુ વિક્રમે શાન ખાડો ગોળે છે. એટલે વિક્રમ શું કરે છે લ્યા?
કૂવો ગોડું હું.
આ બધું કોઈ હું અંટેરમ માની છું?
કૂવો કૂવો.
હા, કુવો ફટાફટ તૈયાર કરો શું હેડો હળગાઈ એટલે મારી બધા તૈયાર થઈ જાય.
તેલ.
ફાઇનલી અમે અમે લોકો બનાવવાના છીએ દહીં તિખારી, બરોબર?
હા.
જો, મસ્ત મજાની આગે લાગી ગઈ છે, તપેલી મેં લઈ ગઈ છે, માણસો તૈયાર થઈ ગયા છે.
એ આમ બરતા હરગાવતા નહીં પાછા, તેલ બળી જાય ને બધું હલાડો થાય પાછું.
બધા નાર ગાવતા વિક્રમ હો. તાને હો બરાકો થઈ ને
એકદમ સીટું ખબર હે બાવાજી, આપણા જંગલમાં. હા
વઘાર, લીલા મરચા, કરી પત્તા, બાત્યું, ડુંગળી, દારૂ મીઠું,
દારૂ મીઠું.
દારૂ દારૂ.
ગાઈઝ, ઘેરથી અમે નીકળ્યા ને ત્યારે અમે દહીં ભૂલી ગયા હતા, બોલો. અને આજે આપણે દહીં તીખારી બનાવવાની હતી, એટલે જબરજસ્ત દાવ થઈ ગયો હતો. સારું કહેવાય મારા ભાઈ અમારા ગોમનો જોબ આવીને મને યાદ આવી ગયું.
લસણ મરચું પાણી મિક્સ.
હાટ, જોરદાર સ્મેલ આવે છે મારા ભાઈ. તમને બધાને વિડીયોમાં નહીં આવતી હોય પાછી.
એ હું કહેતો ખબર, આપણે કશું નહીં ખાવું, ઘેર જઈને રોટલી હંગાત ખાઈ જઈએ.
હા, તો એમ જ આવી જાય લે.
એ આ તો જોર ભાવ, તો જોર ભાવ.
જોર ભાવે ખરેખર.
આ તો જોરદાર ચટણી છે.
આખા દાણા અને જીરુંનો પાવડર, હળદર,
રસોઈ એ હળદર જેવું છે, હળદર રસોઈયા, પીળો પીળો.
હીરો.
મીઠું મીઠું.
ગાઈઝ, વાતાવરણ ચારે સાઈડ એકદમ અલગ અલગ ઝગમગી ઉઠ્યું છે. તમને બધાને કેમેરામાં દેખાતું હશે. આ બાજુ તો વરસાદે અંધાર્યો છે અને પાછળ એકદમ હળદર જેવું પીરું દમ થઈ ગયું છે વાતાવરણમાં. એ ભુવા પણ કરવા જતા ભુવા મારા.
અમૂલ મસ્તી દહીં થઈ જાય એની મમ્મી છે બે.
ફાઇનલી મસ્ત મજાનું દહીં તિખારી બની ગયું છે. સાથે ખીચડી પણ ઘરેથી રોધીને લાયા હતા. તો લેડો તને આપણામાં વગર ટાઈમ બગાડે ખાઈ લઈએ. અને આજે આપણે એકદમ દેશી સ્ટાઇલમાં ખાવાનું છે. કેરનો પત્તો લાયા છીએ, બધાને કેરના પત્તામાં ખાવાનું છે. રેડી છો મિત્રો?
રેડી.
રેડી રેડી લાવો.
ગાઈસ, જુઓ, મસ્ત ખીચડી કાઢી છે. જોણે એવું લાગે છે કે આપણે પેલા ખબર છે બધા ચંદ્રગુપ્ત બધા ભણવા જતા હતા, એનું કહેવાતું હતું વિદ્યાલયમાં.
હા હા, વિદ્યાલયમાં.
વિદ્યાલયમાં જમવા બે હોય ને, હાર્દિકભાઈ મને ચાણક્ય જેવા લાગે છે, બરાબર છે? મારા ગુરુ કહી શકાય. અલે હું કાઢ્યું છે?
બાવાજી.
જીવરો ચાલુ થઈ ગયો.
બાજુ આજુ આજુ બાજી.
હા, ના હો, દહીં તિખારી, વાહ ભાઈ વાહ.
ઓલા.
અરે મજબૂત યાર, મજબૂત મજબૂત બા.
હે બે જોરદાર ભાત હો.
ગાઈઝ, ખરેખર દહીં તિખારી ખાવાની મેં ખાધી નહીં હસતું, બરાબર છે? ખાઈ બેન તો મને કેવું, બાકી કેરના પત્તોમાં ખાવા માટે બે આવી. હમ એક નંબર ભાવ છે હો.
ભાઈ પાર્થ, શું કેવું તારે?
હમ.
ખરેખર આપણે બહાર ખેતરમાં બનાવીએ ને તેને ખાવાની કંઈક અલગ જ મજા છે.
એક હા, સરસ, ખૂબ મજા આવી ખાઈને અને અમે એક નંબર બની છે.
તમને પાર્થભાઈ કેવું લાગ્યું?
હાર્દિકભાઈ બનાવી છે આજે.
હમ
ભાઈ દીઘા દહીં તીખારી કરતા આજ બની રસોઈ હે છે ભાઈ.
Thank you ભાઈ.
ચલો. હમ
હમ દહીં તિખારી એક
દહીં તિખારી એક
એક નંબર.
નંબર.
નંબર. મસ્ત દહીં તિખારી ખવાઈ ગઈ છે ભાઈ. તમને બધાના આજનો અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. હું આવી લે, દીપડો આવ્યો.
હા, એ દીપડો આવ્યો.
હા, એ દેખાય બા, દેખાય તો આ જાય.
ગાઈઝ, જો એકદમ પાતળો પાતળો હાફ જાય છે, એકદમ પતલો પતલો હાફ છે, વ્હાઈટ કલર છે ને.
હા, ઓલે.